આણંદ નજીકના બેડવા ગામના વલભીપુરામાં સગીરા સાથે સામૂહિક દુષ્કર્મના પ્રયાસથી ખળભળાટ મચી ગયો. હાલ પોલીસે સગીરાને સારવાર અર્થે વડોદરા હોસ્પિટલ ખસેડી છે. વલભીપુરાના ત્રણ હેવાનોએ ગત રાત્રિના સગીરાને નશો કરાવ્યો, બાદમાં સરકારી શાળાના કમ્પાઉન્ડમાં લઈ ગયા અને દુષ્કર્મનો પ્રયાસ કર્યો. જો કે સગીરાએ બૂમાબૂમ કરતા ત્રણે ભાગી ગયા. ત્યારબાદ સગીરા ઘરે પહોંચી પરિવારને પોતાની સાથે બનેલી આપવીતી વર્ણવી. એક તબક્કે તો પરિવારના સભ્યો પણ ચોંકી ઉઠ્યા. બાદમાં પુત્રીને લઈને ખંભોળજ પોલીસ મથકે પહોંચ્યા. આરોપી સંજય, સોમાભાઈ અને પ્રીત આ ત્રણ નામના યુવક વિરુદ્ધ દુષ્કર્મના પ્રયાસની ફરિયાદ નોંધાવી છે. પોલીસે સગીરાનું મેડિકલ પરીક્ષણ કરાવી ત્રણેય નરાધમની શોધખોળ શરૂ કરી. સગીરાના પરિવારજનોએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે ત્રણ લોકોની સામે ગુનો નોંધ્યો છે. જો કે સામૂહિક દુષ્કર્મનો પ્રયાસ કરનાર આ ત્રણેય શખ્સ ફરાર થઈ ગયા છે. ત્રણેય વિશે વિગતો મેળવવાનું પણ પોલીસે શરૂ કરી દીધું છે. હાલ તો સમગ્ર મામલે પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગ પીડિત યુવતીના પરિવારજનોએ કરી છે. આણંદમાં સામૂહિક દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો. સગીરાને નશો કરાવી દીધો, બાદમાં તેને સરકારી શાળાના કમ્પાઉન્ડમાં લઈ ગયા અને દુષ્કર્મ આચરવાનો પ્રયત્ન કરતા સગીરાએ બૂમાબૂમ કરી નાખી. ડરીને આ ત્રણેય નરાધમો ત્યાંથી ફરાર થઈ ગયા. સગીરા ઘરે પહોંચી પોતાની સાથે થયેલી ઘટના તેણે પરિવારને કહી અને ત્યારબાદ પોલીસ સ્ટેશન સુધી મામલો પહોંચ્યો. અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. જલ્પેશ, આ ત્રણેય ફરાર આરોપીઓ વિશે વિગતો શું અને ક્યારે ઝડપાશે?
ધ્વની, આરોપીઓ તો ના જ કહી શકાય, કારણ કે જે રીતનું કૃત્ય કર્યું છે તે લોકોએ તે બિલકુલ શરમદાયક છે. એટલે નરાધમો ચોક્કસથી કહી શકાય, કારણ કે જે સગીર દીકરી હતી, સગીર વયની દીકરીને નશો કરાવી અને જે નજીકની પ્રાથમિક શાળા છે તે પ્રાથમિક શાળામાં લઈ જવામાં આવી અને ત્યાં આગળ તેમને તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. મહત્વની બાબત એ છે કે દુષ્કર્મની પ્રયાસની સાથે જ જે દીકરી હતી તેને બૂમાબૂમ કરી, એટલે આ નરાધમો ત્યાંથી ભાગી ગયા અને સમગ્ર ગામ ભેગું થયું. તમામ બાબતને લઈ જે દીકરી છે તે દીકરીએ ઘરના મોભીને વાત કરતા ઘરના મોભી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આ નરાધમો સામે ક્યાંક ને ક્યાંક ફરિયાદ દાખલ કરાવી હતી. કહી શકાય કે ખંભોળજ પોલીસ સ્ટેશનમાં સંજય, સોમાભાઈ અને પ્રીત નામના યુવકો સામે ફરિયાદ નોંધી છે અને તેને પકડવાની તજવીજ પણ પોલીસે હાથ ધરી છે. જી.
આભાર જલ્પેશ જાણકારી આપવા માટે.